ઓય મૂકી દે, ઓય મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
એ ભાઈ ક્યાં જાવ? એ ભાઈ ક્યાં જાવ ભાઈ?
એલા પણ એ ભાઈ, મારે જવું શ્રીરામ ફેમિલી ગાર્ડન રેસ્ટોરન્ટમાં.
ના હું છે ભાઈ?
તમને ના ખબર?
નહીં
અરે મારા વાલા, 159માં અનલિમિટેડ આપે છે ઢોસા. તમને ન ખબર? આમ જુઓ, આમ જુઓ એની ઓફર, આમ જુઓ, અનલિમિટેડ ઢોસા, મૈસૂર મસાલા dosa, plain paper, ઝીની role and sweet corn, અને પાછું ચટણી, સંભાર, સલાડ અને કોલ્ડ ડ્રિંક ને છાશ તો મફતમાં.
નહીં. હા, એટલું બધું આપે ભાઈ? તો મારે ઘરે ફોન કરવો પડશે ભાઈ.
હા, તમને ના ખબર? કરો કરો, ફોન કરો એને, ફોન કરજો. આજનું ન બનાવવાની કે.
बात तो सही है।
હા હાલો, હા શેનું શાક બનાવ્યું? ડુંગળી ગાંઠિયાનું? તો રહેવા દઈએ હો, આપણે ખાવા નથી થતું. આપણે શ્રીરામ હોટલ ઢોસામાં જવાનું છે. મારું બનાવતો નહીં, તારું કહેતો હોય તો લેતો આવું. એ તો લેતા આવજો. એ સારું. હરીભાઈ ઢોસા ખાવા આવવાનું છે ભાઈ
હા ભાઈ, આવવાનું જ હોય ને ભાઈ, પૂછવાનું થોડું હોય.
159માં.
હા ભાઈ, આવવાનું જ હોય ને.
તો હાલ ભાઈ, હાલ હાલ ભાઈ, હાલ
હાલ હાલ ભાઈ, હાલ.
હાલો હાલો હાલો, આપણે
હાલો
ભાઈ, હાલ હાલ ભાઈ,
ત્રણે 159માં મોજ લઈ
ભાઈ, હાલો હાલો
હાલો હાલો
લઈ. અને ભાઈ, તમારે જો આવવું હોય ને તો એડ્રેસ નોંધી લેજો,
હાલો ભાઈ, હાલો.
હાલો ભાઈ, 160માં ઢોસા.
વરાછા માર્કેટ, અલંગ રોડ, મણાર. હાલો, અમે તો જઈએ છીએ. હાલો હાલો હાલો, તો આપણું 159નું તૈયાર થઈ ગયું. હાલો, ખાઈ લઈ, હરિહર કરી લઈ.
હા હાલો, અરે અરે કરી
હાલો હાલો.
હાલ હાલ મોટા, હાલ હાલ હાલ.
લઈએ, આપણને ક્યાં વાંધો છે. હાલો બાપા.
આ હા હા હા, ઓહો, કીધું એ પ્રમાણે આપ્યું કે નહીં?
હા હા હઈ,
જોવો તો ખરા એલા.
એટલે આમાં ઠંડા બંડા કઈ છે નહીં. આ શું છે આ બધું?
ઓહો, આ એલા કોલ્ડ ડ્રિંક્સ તો હતી ભાઈ.
હા, આ ઢોસા છે, મંચુરિયન છે, કાઠિયાવાડી થાળી છે, ઠંડા બંડા,
કોલ્ડ ડ્રિંક લાવો, કોલ્ડ ડ્રિંક. આ તમે ઓફરમાં તો આપી હતી, કેમ આપી ના? હા હા હા, ભાઈ ભાઈ,
રોટલી છે,
રોટલી.
સરસ.
ગોથિયો.
ઓહો,
એટલે સાસના ગ્લાસ આપજે ભાઈ,
એ ભાઈ, એક જ સાઈઝ આપી છે, લાવો લાવો.
સાસ આપો બાપા.
લે લે ભાઈ લે.
આ બધું કેટલામાં આપે આ બધા?
159માં.
હે, એટલે તો બધાને કેવું જ હશે ભાઈ, વહી આવો જમવા, વહી આવો બાપ.
હા, અને પાછી ઓફર તો અનલિમિટેડ છે.
હા
અને કેવી કે આજથી શરૂ થઈને હવે એનો અંત છે જ નહીં એમ કે છે. કન્ટિન્યુ અમારી હોટલ છે ત્યાં સુધી 159માં ઢોસા ચાલુ જ છે.
તો ક્યાં વાંધો છે ભાઈ, આપણે
તો પાછા કાલ પાછા ફેમિલી લઈને આવજો હો એ જમવા.
આવવું જ પડે ને ભાઈ બધાને.
હા, એમ જુઓ, લ્યો, આવી જા. જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ. જોઈ દો, જો હજી એકવાર બધું આવી ગયું છે ને?
હા હા, બધું રેડી જ છે, કમ્પ્લીટ.
હા, અને આ ડીશ છે 120 રૂપિયામાં, ગુજરાતી થાળી અનલિમિટેડ 120માં.
હા, 120માં.
હા, એમાંય જુઓ, આમ જુઓ, 120માં જ તમને અહીંયા જમાડે.
હા
આમ જુઓ, અને દિલથી હો ભાઈ, ખાવા આવી જજો ભાઈ. આમ જુઓ, આમાં તમને એક પંજાબી છે ને ત્રણ પાછા ગુજરાતી શાક અને દાળ ભાત તો જો, અને પાપડ અને રોટલી. ઓહો, આમ જો, જોઈને મજા આવી જાય હો ભાઈ.
હા,
તમારે ખાવું હોય તો આવી જજો. 120 રૂપિયામાં. આ 120 રૂપિયામાં જમાડે સારું જ કહેવાય કે નહીં?
સારું જ કહેવાય ને ભાઈ, અત્યારે કોણ જમાડે?
હા, એમાં પછી છાશ. હા, છાશ તો
કોણ જમાડે 120?
હા હા,
અનલિમિટેડ. આમ જો, અમૂલની છાશ વાપરે હો પાછા, મજા જ આવી જાય. હાલો તો હવે આપણે હરિહર કરી લઈ.
હરિહર કરી દઈ ચાલુ, બીજું શું હોય.
હાલો.
ઓહો, ઢોસા એટલે ઢોસા છે ભાઈ, આવા તો સુરતમાં નથી મળતા બાપ.
ઓહો, શું વાત ભાઈ ભાઈ.
અરે બહુ મસ્તીના ઢોસા છે. હા હા, એ અરે બહુ મજા આવી. અરે ભાઈ,
હા ભાઈ,
હાલો હરીભાઈ, ઉપાડો ઉપાડો, હવે શું છે?
ઢોસા એટલે ઢોસા હો બાકી.
તો ભાઈ હું ટેસ્ટ કરું લે હવે.
હા એમ
તો
હા, કર કર ભાઈ ટેસ્ટ.
ઉપાડો.
તને કેવું લાગ્યું?
અરે બહુ મસ્તીનું.
હા હા પૂરા તું કઈ બરોબર છે હો, એમાં કઈ ઘટે નહીં.
બરોબર તોય ને આપણું ના પાડતો તો આવવું નથી, કેમ કર્યું?
હા, સારું થયું તું મને લાવ્યો તે મેળ આવી ગયો.
હા,
હવે તો આવું જ જોઈએ પૂરા,
હવે બાયડી લઈને આવજે પાછું અહીંયા.
લઈને આવું પૂરા.
હા, અરે બહુ મસ્તીના ભાઈ.
કેમ લાગ્યું હે ઢોસા? હું વાત કરું, ચાલો હું યાર ટેસ્ટ કરી લઉં.
કરો કરો.
આ બે ભૂરાને તો સારા લાગે, હું તો જોઈ લઉં વારવાર.
હા, તમારી ફેમિલી ગાર્ડન ને લઈને આવજો પાછા અહીંયા.
હા હા, ઓહો,
હા, કેમ?
ટેસ્ટી છે હો યાર. તમે કીધું સાચી વાત હો હરીભાઈ,
હા,
એમાં ઘટે નહીં ના કાંઈ.
મજા આવી ગઈ હો યાર. તો આપણે 159 વસૂલ કરીને જવાના છો.
હા, વસૂલ જ કરીને જવાનું.
વસૂલ વસૂલ,
અમારા ભૂરાભાઈ તો કરી જ નાખશે. કેમ લાગે?
હું તો કરી જ નાખું.
હવે થોડું પાછું પડવાનું હોય.
ઓહો,
હા, કેમ ટેસ્ટ કેમ?
એ ભાઈ આના ઘરના હાટું પાછું પાર્સલ કરી દેજો હો, નહીં તો ઝઘડો થઈ જાય.
હા,
159માં પાર્સલ લેતા જજો ભાઈ મને,
પાર્સલ આપજો ભાઈ.
ના તે મરાઈ જવું પાછા બીજી વાર અહીંયા પછી તમે આવો મંચુરિયનનો ટેસ્ટ કરો, એ તો આપણે સાખ્યું નહીં એલા.
હા ના,
લ્યો લ્યો
અરે એનો ટેસ્ટ કરવાનો છે આપણે ભાઈ.
લ્યો લ્યો
ટેસ્ટ કરીને કહું હમણાં કેવું છે એમ. હા હા, અરે બહુ મસ્તીનું મંચુરિયન તો ખાધા જ કરી એમ થાય આમ તો.
લ્યો લ્યો લ્યો, હજી એક લ્યો. અરે તો આપણે અનલિમિટેડ ખાવાનું છે અહીંયા. 159 દીધા આપણે.
159 દીધા પણ પેટમાં માઇકનું ખબર ને બાપ,
એમ ન હોય ને બાપ, 159 વસૂલ કરવા દો.
એ તો વસૂલ થઈ જશે.
હે હરીભાઈ લ્યો લ્યો, તમે મંચુરિયન લ્યો,
એક એક મંચુરિયન
લીધું લીધું, એમાં કઈ ઘટે નહીં.
ઘટે નહીં ભાઈ.
ટોપ
ભાઈ આ પછી કોલ્ડ ડ્રિંક લેજો, હા, ભૂલી ન જતા આમ તો, નહીતર આ પાછા ફાયદામાં વયા જાય હેલા.
અરે લીધું લીધું.
આ 159 પૂરા વસૂલ કરીને જવાના છે આપણે.
હા હા,
કોલ્ડ ડ્રિંક તો જેટલી પીવી હોય એટલી ભાઈ.
વસૂલ જ કરવાના હોય ને.
ભાઈ ભાઈ, હા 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 હરીભાઈ હા.
હા હા,
હાલો મારા વાલા, તો આર ગુજરાતી આપણે ટેસ્ટ કરી લઈએ. આમાં તમને જુઓ એક પંજાબી અને ત્રણ ગુજરાતી સબ્જી હારવાર મળશે. જો આ પનીરનું શાક છે, કઠોળ, હા હા, બટેટા અને સેવ ટમેટા. 120માં બેસ્ટ છે હો ભાઈ. અને સાથે પાપડે આપે છે આમ જુઓ. ઓહો, પાપડ, સલાડ અને ભાત, દાળ ભાત તો જેટલા ખાવો એટલા. દાળ ચાખી લઈએ, દાળ સારી હોય ને મજા જ આવી. એ 120 વસૂલ છે કે નહીં મારા વાલા?
એ તો વસૂલ જ હોય ને ભાઈ.
કેમ લાગ્યું? તમે તો પૂરું કરી નાખ્યું યાર, તમે તો પૂરું કરી નાખ્યું.
હે, અરે હું તો ફૂલ થઈ ગયો ભાઈ,
એટલે એ મારથી મોટા ને તમે 159 વસૂલ ન કરી શક્યા?
વસૂલ કરી નાખ્યા તો
કરી નાખ્યા? ઓહો
બબ્બે ત્રણ ત્રણ તો ઠંડા પીધા ભાઈ.
ઓહો, હા એ વાત સાચી હો ભાઈ.
હા,
પણ આમાં મજા આવી હો કોલ્ડ ડ્રિંક હારે ખાવાની. પહેલી
કોલ્ડ ડ્રિંકમાં મજા તો આવે ને ભાઈ.
હા હા હા.
હા.
અને તમારે 159માં જો ખાવું હોય તો એડ્રેસ નોંધી લેજો, વરાછા માર્કેટ, મણાર, અલંગ, મેન હાઈવે.
મણાર, અલંગ
ઓહો, પોગી થાયજો મારા વાલા, પોગી થાયજો. આવી ઓફર ફરીવાર ન મળે.